કેમ છો બધા? મજામાં મજામાં જ છો? જય સોમનાથ, મહાદેવ હર. આજે અમે નવા બ્લોગ સાથે નીકળી ગયા છીએ ઘીરેથી. તો હવે આજે અમે નવા બ્લોકમાં મળીએ છીએ આગળના બ્લોક સાથે. અને આજે આપણે કંઈક નવી આઈટમ, એટલે કંઈક નવી recipe બનાવશું અને કંઈક બનાવશું સારી વસ્તુ. હવે ત્યાં જઈને વિચારીને મળીએ તમને આગલા બ્લોગ સાથે. મહાદેવ હર. રોડું કમ્પ્લીટ થઈ ગયું છે. રોડું કમ્પ્લીટ થયા બાદ હવે આપણે આજે બનાવશું ગુલાબજાંબુ. અને ગુલાબજાંબુ હું પહેલી વાર ભાઈ બનાવું છું, પણ તોય છતાં આપણે જોઈએ ગુલાબજાંબુ કેવા બનાવશે. રેડી, એ અમને કોમેન્ટમાં જણાવજો. અને અમારું જંગલ તમને કેવું લાગે છે એ અમને કોમેન્ટમાં જણાવજો. અમારું રસોડું થઈ ગયું છે કમ્પ્લીટ. આપણી સાણી કમ્પ્લીટ થવા મૂકી દીધી છે. સાણી કમ્પ્લીટ થાય પહેલાં સાણીને બનાવી લઈએ. ત્યાં સુધીમાં આગલી પ્રોસેસ કરીએ આપણે. અમે ઓલી ગોળીઓ જે બનાવીને ગુલાબજાંબુની એને તળવા માટે અમે તેલ મૂકી દીધું છે. તેલ અમારું કમ્પ્લીટ ગરમ થઈ જાય એટલે અમે ગોળીઓ તળી લઈએ, ફ્રાય કરીને પછી અમે આગળની પ્રોસેસ શરૂ કરીએ છીએ. ફાઇનલી હવે અમારું તેલ તૈયાર થઈ જાય ને એટલે મેં ગોળીઓ કરી નાખીએ. હા, ગાંડી ગીર, હા હોય ગીરની મજા જ એક ઓર છે એમ. ગીર એટલે ગીર, ગીરની જેવું ક્યાંય. હું તો હમણાં કચ્છ ગયો, અંજાર ગયો, માતાના મઠ ગયો, એ બાજુ ગયો, પણ ગીર જેવી મને ક્યાંય મજા આવી નહીં. ગીર હંમેશા ગીર છે, બેસ્ટ છે. બાકી ગીર જેવી ક્યાંય પણ મોજ નથી. મસ્ત આવી ગયો.
ગુલાબજાંબુ બનવાના છે હો, મસ્ત બનશે ગુલાબજાંબુ, એમાં કંઈ ઘટે જ નહીં. હું કાંઈ બનાવું ને બાકી આપણને બધું ફાવે. હવે આ જ કરવાનું આપણે આમ. ફાઇનલી આપણી ગોળીઓ બની ગઈ છે ફ્રેન્ડ. હવે આપણે આને સાસણી અંદર એડ કરી દઈએ, ત્યાં સુધી એડ કરી દઈએ આપણા ગુલાબજાંબુ. એડ કરી દીધા હે સાણીમાં, આને દસ પંદર મિનિટ રહેવા દઈએ, ત્યાં આપણા ગુલાબજાંબુ થઈ જાય કમ્પ્લીટ. જય સોમનાથ મહાદેવ. અમારા ગુલાબજાંબુ તમને કેવા લાગ્યા અમે અને તમને જો સારા લાગ્યા હોય તો કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો ને અમારા બેન અંકલને દબાવતા રહેજો. વાલા જો દોસ્ત, અમારા ગુલાબજાંબુ સાણીમાં પલી રહ્યા છે, પલાળીને કમ્પ્લીટ કર્યા ભાઈ. આજે ફરીથી મારો પરમ મિત્ર મારી હારે હે.
હેલો મિત્રો, આજે મેં મારી ફેવરેટ આઈટમ બનાવી છે ગુલાબજાંબુ. તો હાલો ખાવા ગુલાબજાંબુ.
આજે અમે પણ મસ્ત બનાવવા ગુલાબજાંબુ, એટલે હાલો બધા ગુલાબજાંબુ ખાવા. અને અમારા ગુલાબજાંબુ તમને કેવા લાગે છે એ અમને કહેતા રહેજો, સમજ્યા? બાકી હે ગાંડી ગીરની મોજ હે હો. જય હો ગાંડી ગીર, જય હો. અમે ગાંડી ગીરમાં અમે ગુલાબજાંબુ બનાવ્યા, તો હું ગુલાબજાંબુ જાંબુ ખાતો હોય ટેસ્ટ કરી લઉં કેવા બન્યા હે. એકદમ મસ્ત. અરે વાહ, બહુ મસ્ત બન્યા હે, સુપર હિટ.
હા હા હા, બહુ મસ્ત બન્યા એ ગુલા. હો,
હા હા,
કેવો બન્યા?
એક નંબર સુપર, મારી ફેવરેટ આઈટમ છે.
હે,
આજ મિત્રો એટલી મજા આવી ગુલાબજાંબુ ખાવાની, ઓહો.
બસ
હમ.
બસ બસ.